હેલો ગાઈઝ, બીજી બધી વાત કરતાં પહેલાં તમને એ પહેલાં કહી દઉં કે આ વિડીયો લેક્ચરમાં તમને શું મળવાનું છે. ધોરણ બાર સાયન્સ physics ગુજરાતી મીડિયમ, એમાં પહેલું ચેપ્ટર વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્ર, એમાં સ્વાધ્યાયનો દાખલો એક પોઈન્ટ આઠ જે વિદ્યુત ક્ષેત્રના બેઝ ઓન ગણતરી કરવાનો છે તેને વિશે આજે આપણે વાત કરવાના છે. આ દાખલોમાં જેમ રકમ મોટી છે એવું કંઈ ખાસ છે નહીં કે રકમ મોટી છે એટલે લેન્થમાં જશે. જેટલો રકમ મોટી છે એટલો એનો આન્સર નાનો છે, એની મેથડ ઇઝી છે. આમાં બે જ વસ્તુ ફાઇન્ડ કરવાની છે, બે પોર્શન છે એ અને બી. એ પોર્શનમાં વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે, બી પોર્શનમાં બળ શોધવાનું છે. એ આપણે ક્વેશ્ચન વાંચીશું એટલે આપણને ખબર પડશે. એટલે કે આ ક્વેશ્ચન બે માર્કનો છે, પણ આઈએમપી એવો છે કે પૂછાય બે માર્કમાં તો આની શક્યતા વધારે. જો કોઈ દાખલો બી આ ચેપ્ટરમાંથી બે માર્કમાં પૂછવો હોય તો સૌથી વધારે પ્રાયોરિટી આ દાખલાને મળે એવો આ ક્વેશ્ચન છે, તેની આપણે શરૂઆત કરીશું. તો હું ઝીલ પટેલ, તૈયાર છો? ખોવાઈ જઈએ ફિઝિક્સની દુનિયામાં. તો પહેલાં ક્વેશ્ચન વાંચીએ. swadhyay એનો એક પોઈન્ટ આઠમો ક્વેશ્ચન છે. બે બિંદુવત વિદ્યુત ભારો Q A is equal to ત્રણ માઇક્રોકુલમ અને Q B is equal to minus ત્રણ માઇક્રોકુલમ એકબીજાથી શૂન્યાવકાશમાં વીસ સેન્ટીમીટર દૂર રહેલા છે. બે બિંદુવત વિદ્યુત ભારો કીધેલા છે, કયા કયા? ક્યુએ અને એક ક્યુબી. બંનેના મૂલ્ય આપી દીધા છે અને કીધું છે કે શૂન્યાવકાશમાં વીસ સેન્ટીમીટર દૂર છે. અંતર વીસ સેન્ટીમીટર છે. એ શૂન્યાવકાશમાં હોય કે ગમે ત્યાં હોય એ એને આપણી સાથે કંઈ લેવા દેવા નહીં. આ પહેલી લીટી હોય છે, એમાંથી આપણને ત્રણ ક્વોન્ટિટી પ્રાપ્ત થઈ, એ લખી દઈએ. એક પહેલાં તો Q A is equal to three microcoulomb is equal to three micro એટલે ten raise to minus six, ten raise to minus six coulomb as it is. Q B is equal to minus ત્રણ માઇક્રોકુલમ, તો માઇનસ ત્રણ માઇક્રો, માઇક્રો એટલે ten raise to minus six અને કુલમ એઝ it is. હવે બીજું અંતર આર આપેલું છે. અંતર આર કેટલું છે? વીસ સેન્ટીમીટર, તો વીસ સેન્ટીમીટર. સેન્ટીમીટરને મીટરમાં ફેરવવું હોય તો બે એકમ ડાબી બાજુ ખસવું પડે. બે એકમ ડાબી બાજુ ખસતા ઝીરો પોઈન્ટ વીસ મીટર. સેન્ટીમીટરને મીટરમાં ફેરવ્યું તો વીસ ઓલરેડી હતું, બે પોઈન્ટ ડાબી બાજુ ખસ્યા તો ઝીરો પોઈન્ટ વીસ, તો સેન્ટીમીટરનું મીટરમાં એકમ આવી ગયું. હવે આગળ પોર્શન એ, બે વિદ્યુત ભારોને જોડતી રેખાના મધ્ય બિંદુ ઓ આગળ વિદ્યુત ક્ષેત્ર કેટલું થશે? બે વિદ્યુત ભારો છે, બંને વિદ્યુત ભારોને અહીંયા દર્શાવી દઈએ. એકને ક્યુ એ, બીજાને ક્યુ બી, બંનેને જોડી દઈએ. તો આ બંને વિદ્યુત ભારોને જોડતી રેખા એના મધ્ય બિંદુ ઓ, એનું મધ્ય બિંદુ અરાઉન્ડ અહીંયા આવશે, એને ઓ. આ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર કેટલું થશે, એટલે કે બિંદુ ઓ પાસે આપણે વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે. તો પહેલા ક્યુ એ શું છે? તો કે ત્રણ માઇક્રોકુલમ, ક્યુબી માઇનસ ત્રણ માઇક્રોકુલમ. ક્યુએ અને ક્યુબી બંને વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું છે? ઝીરો પોઈન્ટ વીસ મીટર, ઝીરો પોઈન્ટ વીસ મીટર. સો આ આ બિંદુ બંનેના સરખા ભાગ પાડે છે, એટલે કે પોઈન્ટ વીસના બે ભાગ પાડે તો કેટલા બચશે? પોઈન્ટ દસ, પોઈન્ટ દસ, તો પોઈન્ટ દસ મીટર. સેમ બીજું પોઈન્ટ દસ મીટર, એટલે કે પોઈન્ટ દસ મીટર, પોઈન્ટ દસ મીટર, તો ટોટલ બંને વચ્ચેનું ડિસ્ટન્સ પોઈન્ટ વીસ મીટર. તો આ બિંદુ પાસે આપણે પહેલાં વિદ્યુત ક્ષેત્રની દિશા જોઈ લઈએ. એક પોઝિટિવ વિદ્યુત ભાર છે અને એક નેગેટિવ વિદ્યુત ભાર છે. પોઝિટિવ વિદ્યુત ભાર હોય તો એની વિદ્યુત ક્ષેત્ર દૂર તરફ, નેગેટિવ વિદ્યુત ભાર હોય તો એનું વિદ્યુત ક્ષેત્ર અંદર તરફ. પોઝિટિવ હોય તો બહાર તરફ, નેગેટિવ હોય તો અંદર તરફ. તો અહીંયા જોઈશું સૌથી પહેલાં ક્યુએ. તો ક્યુએનું વિદ્યુત ક્ષેત્ર ઈએ લઈશું. ઈએની ડાયરેક્શન પોઝિટિવ છે એટલે બહાર તરફ, બહાર તરફ એટલે ઈ એ સદિશ માઇનસ ઋણ વિદ્યુત ભાર. ઋણ વિદ્યુત ભાર એટલે કે પોતાની તરફ, અંદરની તરફ, અંદરની તરફ એટલે કે એની ડાયરેક્શન ઈબી, એ પણ આ તરફ. ઈએ અને ઈબી બંને એક જ ડાયરેક્શનમાં છે. આગળના દાખલામાં આપણે જોયું હતું કે બંને એક જ ડાયરેક્શનમાં હોય તો બંનેને પ્લસ લઈને ગણતરી કરવાની. તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર જેને આપણે ઈ કહીશું, તો ઈ સદિશ is equal to E A સદિશ વત્તા ઈ બી સદિશ. પરિણામી વિદ્યુત ક્ષેત્રને ઈ દર્શાવેલું છે, તો ઈ સદિશ is equal to E A સદિશ વત્તા ઈ બી સદિશ. માટે ઈ સદિશ is equal to E A, E A એટલે ક્યુએ વડેનું વિદ્યુત ક્ષેત્ર, તો કે Q A upon R square. Same E B માટે કે Q B upon R square. માટે ઈ સદિશ is equal to કે, કેની વેલ્યુ સાર્વત્રિક કઈ? નવ ગુણ્યા દસની નવ ઘાત. ક્યુ એ આ રહ્યું ત્રણ ગુણ્યા દસની માઇનસ છ ઘાત, છેદમાં બંને વચ્ચેનું અંતર કોનું? ક્યુ એ અને બિંદુઓ વચ્ચેનું, ક્યુ એ અને બિંદુઓ વચ્ચેનું અંતર પોઈન્ટ દસ, તો પોઈન્ટ દસ આખાનો વર્ગ. સેમ અહીંયા કે ની વેલ્યુ નવ ગુણ્યા દસની નવ ઘાત, ક્યુબીની વેલ્યુ ત્રણ ગુણ્યા દસની માઇનસ છ. અહીંયા હવે માઇનસ શા માટે ફરી નહીં લેવાનું એ આપણે આગળના વિડીયો લેક્ચરમાં જોઈ ગયા છે, કારણ કે ઓલરેડી આપણે દિશાની વાત કરી દીધેલી છે, એટલે માઇનસને પછી અવગણી શકાય. કારણ કે ઓલરેડી એક વખત ફરી કહી દઉં કે પહેલેથી આપણે દિશાની ગણતરી લઈને જ બંનેની આગળ પ્લસ મૂક્યું છે. જો અહીંયા માઇનસ લાવી દઈએ તો પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, તો આપણી દિશાની ગણતરી ઊંધી પડશે. દિશાની ગણતરી સાચી લાવવા માટે અહીંયા માઇનસની નિશાની અવગણી શકાય છે. તો હવે ઈ સદિશ is equal to આ બધાની ગણતરી કરી દઈએ. તો બે પોઈન્ટ સાત ગુણ્યા દસની છ ઘાત વત્તા આની ગણતરી પણ આના જેવી જ આવશે, એટલે કે બે પોઈન્ટ સાત ગુણ્યા દસની છ ઘાત. માટે વિદ્યુત ક્ષેત્ર E is equal to બે પોઈન્ટ સાત વત્તા બે પોઈન્ટ સાત, દસની છ ઘાત કોમન, દસની છ ઘાત કોમન, તો અંદર કૌંસમાં બે પોઈન્ટ સાત વત્તા બે પોઈન્ટ સાત. માટે ઈ સદિશ is equal to બે પોઈન્ટ સાત વત્તા બે પોઈન્ટ સાત પાંચ પોઈન્ટ ચાર. તો પાંચ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત. વિદ્યુત ક્ષેત્ર છે તો વિદ્યુત ક્ષેત્રનો એકમ ન્યૂટન પ્રતિ કુલમ, તો ન્યૂટન પ્રતિ કુલમ વિદ્યુત ક્ષેત્ર. તો આ થઈ ગયું આપણું બિંદુ ઓ પાસેનું વિદ્યુત ક્ષેત્ર. હવે આગળ બી પોર્શન વાંચીએ કે જો એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત કુલમ માન ધરાવતો એક પરીક્ષણ વિદ્યુત ભાર આ બિંદુએ મૂકવામાં આવે તો તેના ઉપર લાગતું બળ શોધો. કયા બિંદુએ? તો કે ઓ બિંદુએ એક પરીક્ષણ વિદ્યુત ભાર મૂકવામાં આવે છે. પરીક્ષણ વિદ્યુત ભારને આપણે શું દર્શાવીએ છીએ? ક્યુ ઝીરો વડે. ક્યુ ઝીરો વડે આપણે પરીક્ષણ વિદ્યુત ભારને દર્શાવીએ છીએ, જેનું મૂલ્ય એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત કુલમ છે. તો માટે Q zero B portion માટે is equal to એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત કુલમ. વિદ્યુત ભાર હોય, વિદ્યુત ક્ષેત્ર હોય અને આપણે શોધવાનું છે બળ. વિદ્યુત ભાર, વિદ્યુત બળ અને વિદ્યુત ક્ષેત્ર એ ત્રણે ત્રણ કોઈ સૂત્રમાં આવતો હોય એવું એક જ સૂત્ર કે F is equal to E Q. અત્યાર સુધી આપણે જોયું છે એ સૂત્ર. આ આપણે સાબિતી કરીને લાવેલા કે F is equal to E Q. અહીંયા ક્યુ ઝીરો છે તો આપણે ક્યુ ઝીરો લખીશું. ઈ આપણી પાસે એ બિંદુ ઓ બિંદુ પાસે છે, ક્યુ ઝીરો આપેલું છે તો એ બિંદુ પાસેનું આપણને એફ મળી જશે. માટે આ સૂત્ર છે F is equal to E, ઈની value પાંચ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત ગુણ્યા ક્યુ ઝીરોની વેલ્યુ એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત. સેમ હવે માટે એફ is equal to પાંચ પોઈન્ટ ચાર ગુણ્યા એક પોઈન્ટ પાંચ, પાંચ પોઈન્ટ ચાર ગુણ્યા એક પોઈન્ટ પાંચ, આઠ પોઈન્ટ એક, આઠ પોઈન્ટ એક ગુણ્યા દસની ઘાત છ ઘાત ઓછા નવ ઘાત, છ ઓછા નવ ઓછા ત્રણ એટલે ઓછા ત્રણ અને બળનો એકમ ન્યૂટન. તો આ બિંદુ પાસે આપણે પરીક્ષણ વિદ્યુત ભાર મૂકીએ તો એ બિંદુ ઉપર પરીક્ષણ વિદ્યુત ભાર ઉપર આટલો ફોર્સ લાગશે. વિદ્યુત ક્ષેત્ર અને બળ બંને સદિશ ભૌતિક રાશિ છે એટલે એની દિશા પણ દર્શાવવી જરૂરી છે. આપણે ખાલી મૂલ્ય જ શોધ્યા છે તો હવે એની દિશા પણ દર્શાવી દઈએ. ઈ એ અને ઈ બી બંને જમણી તરફ છે, જમણી તરફ છે એટલે કે એને શું લખીશું? આ બિંદુને એ નામ આપીએ, આ બિંદુને બી નામ આપીએ. એ પર ક્યુ એ વીજભાર, બી પર ક્યુ બી વીજભાર. તો એ અને બી, એ અને બી અને ડાયરેક્શન કઈ છે? એ થી બી તરફ. તો આને આપણે એ થી બી તરફ લખી શકીએ. અને જે આપણું બળ છે, બળની દિશા પણ કઈ આવશે? બળની દિશા ફોર્સ, ફોર્સ પણ એ તરફ જ આવશે, ઓ બી તરફ.
જે દિશામાં વિદ્યુત ક્ષેત્ર હોય એ દિશામાં જ વિદ્યુત બળ પણ હોય. એ આજના પરથી કોન્સેપ્ટ પરથી પ્રાપ્ત થાય છે. એમસીક્યુ કે કઈ ભૌતિક રાશિની દિશા વિદ્યુત બળને દિશામાં હોય છે અથવા તો કઈ ભૌતિક રાશિની દિશા વિદ્યુત ક્ષેત્રની દિશામાં હોય છે? તો કે બંનેનો આન્સર આવશે વિદ્યુત બળ અને વિદ્યુત ક્ષેત્ર. વિદ્યુત ક્ષેત્ર જે દિશામાં હોય એ જ દિશામાં વિદ્યુત બળ પણ હોય અને વિદ્યુત બળ જે દિશામાં હોય એ જ દિશામાં વિદ્યુત ક્ષેત્ર હોય. તો આપણે બે વસ્તુ ફાઇન્ડ કરવાની હતી, બંને વસ્તુ ફાઇન્ડ કરી લીધી છે. એક વખત ફરી નજર મારી લઈએ કે બે વિદ્યુત ભારો છે ક્યુએ અને ક્યુબી, એ અને બી બિંદુ પર દર્શાવેલા છે. બંનેનું મૂલ્ય તો કે એકનું ત્રણ માઇક્રોકુલમ, બીજાનું માઇનસ ત્રણ માઇક્રોકુલમ. બંને વચ્ચેનું અંતર વીસ સેન્ટીમીટર છે. વીસ સેન્ટીમીટરને આપણે મીટરમાં ફેરવ્યા હતા પોઈન્ટ વીસ મીટર. એનું મધ્ય બિંદુ ઓ પાસે વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે, તો બે ભાગ કરતા ક્યુએ અને ઓ વચ્ચેનું અંતર પોઈન્ટ દસ મીટર, ઓ અને ક્યુબી વચ્ચેનું અંતર પોઈન્ટ દસ મીટર. માઇક્રોકુલમ છે તો માઇક્રોને દસની માઇનસ છ ઘાત વડે દર્શાવ્યું, માઇક્રો છે એટલે દસની માઇનસ છ ઘાત વડે દર્શાવ્યું. આર વીસ સેન્ટીમીટર છે અને પોઈન્ટ વીસ સેન્ટીમીટર વડે દર્શાવ્યું. હવે આ બિંદુ પાસે ક્યુએ અને ક્યુબી વડે લાગતા વિદ્યુત ક્ષેત્રની ડાયરેક્શન જોઈ તો કે પ્લસ વિદ્યુત ભાર, પ્લસ વિદ્યુત ભાર હોય એટલે કે બહાર તરફ એનું વિદ્યુત ક્ષેત્ર હોય તો આ તરફ. સેમ ક્યુબી નેગેટિવ છે, નેગેટિવ એટલે એનું વિદ્યુત ક્ષેત્ર અંદર તરફ હોય, અંદર તરફ એટલે એ પણ ઈ એની ડાયરેક્શનમાં જ આવ્યું. બંનેની ડાયરેક્શન સેમ તો બંને પોઝિટિવ એટલે plus E A plus E B. બંનેનું સૂત્ર મૂક્યું K Q A upon R square plus K Q B upon R square. બંનેની અંદર જે ક્વોન્ટિટી ફિલઅપ કરવાની હતી ફિલઅપ કરીને final answer E is equal to five point four into ten raise to six newton પ્રતિ કુલમ. ડાયરેક્શન કઈ? એથી બી તરફ, એથી બી તરફ દર્શાવી દીધી. હવે બીજું કીધું છે કે એક પરીક્ષણ વિદ્યુત ભારને આ ઓ બિંદુ ઉપર મૂકવામાં આવે છે. પરીક્ષણ વિદ્યુત ભાર કયો છે? એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત કુલમ. બિંદુ ઓ પાસે મૂક્યો છે તો એના ઉપર લાગતું બળ શોધો. વિદ્યુત બળ, વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત ભાર ત્રણે ત્રણ કોઈ સૂત્રમાં આવતું હોય એવું એક સૂત્ર F is equal to E Q. અહીંયા ક્યુ ઝીરો છે એટલે ક્યુ ઝીરો દર્શાવ્યું. ઈ આપણી પાસે છે, અહીંયા શોધ્યું તો એ ક્યુ ઝીરો આપણને ઓલરેડી આપી દીધેલું છે. બંનેનું મૂકતા આપણને એફ મળી જશે. એફની દિશા કઈ લીધી? તો કે જે વિદ્યુત ક્ષેત્રની દિશા હોય એ જ વિદ્યુત બળની દિશા હોય, તો એની દિશા પણ દર્શાવી દીધી. તો આપણે આ ક્વેશ્ચન ના જે આન્સર લાવવાના હતા તે આન્સર સાથે, દિશા સાથે, મૂલ્ય સાથે લાવી દીધા છે. તો આ ક્વેશ્ચન અહીંયા પૂરો થાય છે.